જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના 15મા અધ્યાયનું શ્રવણ કરીશું. અત્યાર સુધીમાં આપણે ગરુડ પુરાણના 14 અધ્યાયનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે એ બધા અધ્યાય તમે સાંભળ્યા હશે. જો તમે એ બધા અધ્યાયનું શ્રવણ ના કર્યું હોય તો વિડીયોના અંતમાં મેં બધા અધ્યાય આપ્યા છે, તો તમે એના પર ક્લિક કરી અને બધા અધ્યાય સાંભળી શકો છો. તો ચાલો હવે શરૂ કરીએ ગરુડ પુરાણનો અધ્યાય 15મો. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. ભગવાન નારાયણે ગરુડને કહ્યું, ધન્વંતરના કહેલા કેટલાક વિશિષ્ટ રોગ અને એના નિદાનના વિષયમાં સાંભળો. ધન્વંતરીએ બતાવ્યું કે લોહી પિત્તનો રોગ ખૂબ જ ભયંકર હોય છે. રોગની ઉત્પત્તિ વધારે ગરમ, તીખા અને ખાટા પદાર્થ ખાવાથી થાય છે, કેમ કે એનાથી પિત્તથી સંયુક્ત પદાર્થોમાં પિત્ત વધારે હોવાને કારણે લોહીમાં પહોંચે છે અને પોતાની માત્રાથી વધારે હોવાને કારણે સમાન રૂપે હોઈને વિકૃત રૂપમાં પ્રભાવ કરે છે. આનો પરસ્પર સંસર્ગ લોહીમાં અનેક પ્રકારના દોષ ઉત્પન્ન કરે છે. જ્યારે રક્તપિત્ત તેજ હોય છે ત્યારે માથામાં ભારેપણું, કોઈ પણ વસ્તુ સારી ન લાગવી, ખાંસી, શ્વાસનું કષ્ટ અને મોંમાંથી અજીબ પ્રકારની દુર્ગંધ થઈ જાય છે. મનુષ્યનું મુખ પીળું પીળું થઈ જાય છે, આંખોની રોશની ધૂંધળી થઈ જાય છે અને મનુષ્ય પરમત્વ હોવાની અવસ્થા સુધી પહોંચી જાય છે. આ રોગને કારણે નાક, કાન, મોંમાં બળતરા થાય છે, કફ વગેરે વધી જાય છે. પરંતુ આની સૌથી મોટી ઔષધિ વિરેચનથી થાય છે. કફની શુદ્ધિ કરવી જરૂરી હોય છે. કેટલાક કસેલા પદાર્થ કફની શમન કરે છે. આ અવસ્થામાં મનુષ્યએ મધુર પદાર્થ ખાવા જોઈએ. મધુર પદાર્થોની સાથે લોહીનું પિત્ત શુદ્ધ થઈ જાય છે અને ખાંસી દૂર થઈ જાય છે. આ 5 પ્રકારની હોય છે. વાત પિત્તથી થવાવાળી ખાંસી અને કફથી થવાવાળી ખાંસી ખૂબ જ તેજ હોય છે અને એક ખાંસી ક્ષય હોવાનું કારણ પણ હોય છે. આનાથી ગળામાં સૂકાપણું આવી જાય છે. ગળામાં ખાજ જેવા આસાર પણ દૃષ્ટિગોચર થાય છે. એનાથી શ્વાસ તૂટતો રહે છે અને એના ઉપચાર હેતુ એ જોવાનું હોય છે કે ખાંસીથી વધારે વેગથી તરલ પદાર્થ ખાઈને છુટકારો મેળવી શકાય છે. વક્ષસ્થળની પીડા અને માથાનું દર્દ ક્યારેક ક્યારેક તીવ્ર થઈ જાય છે અને એનાથી મનુષ્યની અંદરની શક્તિ ઓછી થઈ જાય છે. ખૂબ જ વધારે પીડા થાય છે, જાણે સોય ચૂભી રહી હોય. આની અધિકતાની સાથે શ્વાસ રોગ અને પીઠના ભાગમાં પીડા પણ થવા લાગે છે. અચાનક જ ક્યારેક ગરમી અને ક્યારેક ઠંડીનો અનુભવ થાય છે. ધન્વંતરીએ આ વિશે કહ્યું કે કોઈ રોગની સમાન શ્વાસ રોગ પણ ઉલ્લેખનીય છે.
ખાંસીની વૃદ્ધિ થઈ જવાથી શ્વાસ રોગ પેદા થાય છે અને આ પ્રાણ અને જળ તથા અન્નને ગ્રહણ કરવાવાળા શારીરિક સ્ત્રોતોને દૂષિત કરે છે. આ શ્વાસ રોગનું લક્ષણ એ છે કે હૃદયના બગલમાં દર્દ થાય છે અને ખૂબ વધારે ભોજનથી પીડા વધે છે. વાયુ પ્રતિકૂળ થઈને શ્વાસના ઉતાર ચઢાવમાં ઝડપતા વધે છે, પરંતુ જ્યારે અંદરનો મળ બહાર નીકળી આવે છે ત્યારે થોડી શાંતિ મળે છે. કેટલીય વખત સૂતા સમયે એનાથી ખૂબ જ ગભરાટ થાય છે અને તે ઉઠી જાય છે. જે રીતે વાદળોમાં થવાવાળા જળ અને વાયુના સંઘર્ષમાં પ્રકંપન થાય છે તેવી જ રીતે શ્વાસ રોગથી હૃદય કાંપે છે. કેટલીય વખત જ્વર અને મૂર્છાનો આભાસ પણ થાય છે. આ રીતે આ રોગ ખૂબ જ કષ્ટ આપે છે. વાણીમાં સૂકાપણું આવી જાય છે અને જ્યારે મનુષ્ય ઉપર લાંબી શ્વાસ લે છે તો એનું અવરોહણ નથી કરી શકતો. તે બોલવામાં અસમર્થ થઈ જાય છે અને એને એવું લાગે છે જાણે એના પ્રાણ નીકળી રહ્યા હોય. ધન્વંતરીએ કહ્યું કે એક વિશેષ પ્રકારનો હિચકીનો રોગ પણ થાય છે. આનો પ્રારંભ પણ શ્વાસની ક્રિયાથી થાય છે. કેટલીય વખત અયોગ્ય વસ્તુના સેવનથી રૂખું, તીખું અને તેજ અન્ન અંદરની વાયુને પ્રપીડિત કરી દે છે અને એનાથી હિચકી ઉત્પન્ન થાય છે. મૂળ રીતે આ ખાધેલા અન્નથી પેદા થઈ ક્યારેક ધીમી અને ક્યારેક વેગવતી થઈને આ મનુષ્યમાં પ્રકંપન પેદા થાય છે. એના વિશે આખા શરીરને મથતી વાણી, સ્મૃતિ અને સંજ્ઞાને પણ ધૂમિલ કરી દે છે. કેટલીય વખત વમન કરવાની સ્થિતિ પણ આવી જાય છે. અનેક વખત આના શબ્દ મોટા ધ્વનિવાળા હોય છે. હિંચકીના સમયે મનુષ્યને વારંવાર એ લાગે છે કે એના શ્વાસ ઉપર નીચે અવરોધથી ચાલી રહ્યો છે. એના પછી ધન્વંતરીએ કહ્યું કે યક્ષ્મા રોગ પણ ખૂબ જ ભયંકર હોય છે. આ રોગમાં અનેક રોગ છુપાયેલા હોય છે. આ કેટલાય રોગોના કારણથી પેદા થાય છે. આનાથી મનુષ્યની બધી શક્તિ નષ્ટ થઈ જાય છે. પહેલાં આ રોગ સામાન્યતયા મોટા મોટા રાજાઓને થતો હતો, આથી એનું નામ રાજરોગ પડ્યું. એના ચાર મુખ્ય કારણ કહેવામાં આવે છે. પહેલું કારણ એ છે કરવા ન કરવાવાળા કામમાં ખરાબ રીતે લાગી જવું અને ભૂખ, તરસ વગેરેની ચિંતા પણ ન કરવી. યોગ્ય સમય પર ન ખાવું પીવું આનું બીજું કારણ છે. ત્રીજું કારણ છે કોઈ પણ સ્થિતિઓથી શરીરમાં ઓજ, વીર્ય અને સ્નેહનું ક્ષીણ થઈ જવું. ચોથું કારણ સમય પર યોગ્ય માત્રામાં ખાવાનો અભાવ હોય છે. આ ચાર કારણોથી પિત્ત ખૂબ જ ઉત્તેજિત થઈ જાય છે અને ધીમે ધીમે યક્ષ્મા રોગનું કારણ બને છે. એનાથી મોંની મીઠાશ અને શરીરની કોમળતા જતી રહે છે. આખા શરીરના અંગોમાં ઠંડાપણું અને સફેદી આવી જાય છે.
શરીરમાં પીડા તો થાય જ છે અને મદિરાપાન, સ્ત્રી પ્રસંગ અને સ્વપ્ન તથા સ્વપ્નમાં સાપ, વાનર, માણસોને જોવા એના લક્ષણ હોય છે. એના અનેક ઉપદ્રવ હોય છે. ગળાને પીડા આપવાવાળા શ્વાસનો અવરોધ, જમ્હાઈ આવવી, અગ્નિની મંદતા, મુખમાં દુર્ગંધ અને શરીરના અંગોનું તૂટવું આની નિશાનીઓ છે. એનાથી મનુષ્ય પોતાની અંદર એક વિશેષ પ્રકારની અગ્નિ અનુભવ કરે છે. લોહી બનવું બંધ થઈ જાય છે. આ રોગથી ખૂબ જ જલ્દી ક્ષીણતા આવે છે. એના માટે ક્ષીણતાથી બચવાના સાધન કરવા જોઈએ. એમાં વાતની અધિકતાથી પરેશાની થાય છે તથા પિત્તના પ્રકોપથી તાળવા અને ગળામાં બળતરા થાય છે. રોગીને પ્રત્યેક ક્ષણ ઘૂંટણ અને ધુમાડાનો અનુભવ થયા કરે છે. મનુષ્યના શરીરમાં અતિસાર રોગના આક્રમણ પણ થાય છે. ક્યારેક ક્યારેક ખૂબ જ વધારે જળ પી લેવાથી અને ક્યારેક સૂકું અનાજ ખાવાથી અને ક્યારેક વધારે મદિરાના સેવનથી અને અનેક અવસરો પર ખૂબ પરિશ્રમથી મનુષ્યની સ્વાભાવિક વાયુ ગતિ બાધિત થઈ જાય છે અને એના દ્વારા તેજ ક્ષય થઈ જાય છે. એમાં હૃદય તથા શરીરમાં પરસેવો વધારે આવે છે. શુષ્કતાને કારણે શ્વાસ લેવામાં પણ પરેશાની થાય છે. આ બધા રોગ વધારે પડતા પિત્ત વધવાથી થાય છે. આથી પિત્તનું અનુશાસન ખૂબ જ જરૂરી છે, કેમ કે પિત્તને અનુશાસિત કરવાથી વાયુ અનુશાસિત થાય છે અને એની સ્વાભાવિકતા જળવાઈ રહે છે. આથી મનુષ્યને જોઈએ કે તે ભોજન પદાર્થોમાં સમાનતા રાખે. એના ક્યારેક ક્યારેક વિલક્ષણ લક્ષણ થાય છે. શરીરનું પીળું પડવું અને ક્યારેક ક્યારેક ઘાની જેમ વ્રણ થઈ જવું, દુર્ગંધ, પરસેવો આવવો અનેક લક્ષણ નજરે પડે છે. જ્યારે મનુષ્યને વધારે સમય સુધી અતિસારનો રોગ થાય છે તો સંગ્રહણી જેવો દોષ ઉત્પન્ન થઈ જાય છે. આ પણ ચાર પ્રકારના હોય છે. એક ભેદમાં વાત, પિત્ત અને કફનો પ્રકોપ બની જાય છે. બીજું લક્ષણ વાયુનું ઓછું થવાનું છે. એમાં મુખનો સ્વાદ બગડેલો રહે છે અને હંમેશા તરસ લાગી હોય એમ લાગે છે. ત્રીજું લક્ષણ પેટમાં બળતરા થાય છે અને એક પ્રકારના કાનોના છિદ્રમાં ઝણઝણાટ જળવાઈ રહે છે. જ્યારે આ રોગ વાયુને કારણે થાય છે તો આંખોની સામે મોટાભાગે અંધારું રહે છે અને મનુષ્ય હંમેશા આળસમાં ડૂબેલો રહે છે. એમાં જીર્ણતાથી મુક્તિ જ સૌથી મોટો ઉપાય છે. આ પ્રકારે અનેક રોગ સતત મનુષ્યને થતા રહે છે અને એનાથી મનુષ્ય કષ્ટમાં રહે છે. એનાથી સમસ્ત ઇન્દ્રિયો ક્ષુબ્ધ થઈ જાય છે અને મનુષ્ય મરણથી પણ વધારે કષ્ટદાયક સ્થિતિમાં આવી જાય છે. આ રોગ મોટાભાગે વધારે ભોજન અને અસંતુલિત ભોજનથી થાય છે.
જે વ્યક્તિ મદ્યપાન કરે છે એને એમાંથી પ્રત્યેક રોગ જલ્દી પકડી લે છે અને એકની સાથે બીજા રોગોના લક્ષણ પણ અભિવ્યક્ત થાય છે. મદ્યથી રહિત થઈને બળવાન શરીરથી આ શારીરિક અને માનસિક વિકારો પર પણ વિજય મેળવી શકાય છે. આ પ્રકારે મેં તને અલગ અલગ રોગોનું નિદાન બતાવ્યું છે. મનુષ્યને આ રોગોના વિષયમાં સતર્ક રહેવું જોઈએ અને યોગ્ય ઉપચાર કરીને યોગ સાધના દ્વારા પોતાને નિયંત્રિત કરવા જોઈએ. રોગોના નિદાન પછી ચિકિત્સાના અલગ અલગ યોગ બતાવતા વિષ્ણુના અવતાર ધન્વંતરીએ બતાવ્યું કે આ પ્રકારના જ્વરોમાં સૌથી સારી વાત ભોજનનો ત્યાગ હોવો જોઈએ. ગરમ પાણી પીવું અને હવા રહિત સ્થાનમાં રહેવું લાભદાયક છે. જો વાયુના વિકારથી જ્વર એટલે કે તાવ થયો છે તો ગિલોય અને નાગરમોથાનો ઉકાળો આપવો જોઈએ. પિત્તના દોષથી પણ જ્વર થાય છે. એ જ્વરમાં સોંફ, મોથા અને નવીન ફળને મિલાવીને આપવા જોઈએ. કફના દોષથી ઉત્પન્ન તાવમાં કાઢો એટલે કે ઉકાળો આપવો જોઈએ. ઊંડામાં ઊંડા તાવનો વિનાશ લીમડો, દેવદારુ અને ધાન્યકના પત્તાની સાથે ગિલોય અને ત્રિફળાને મધમાં મિલાવીને ખાવાથી થઈ જાય છે. હરડા, પીપળ, આમળા અને ચીરુકનો ચૂરો બનાવીને પણ તાવની સારવાર થાય છે. સન્નિપાત તાવ વધારે ગંભીર હોય છે. એમાં ત્રિફળા, લીંબુ, હરડા, નાગર મોથા, દેવદારુનું મિશ્રણ બનાવવાથી જે પટોલપત્તરના સહિત થાય એવો ઉકાળો બનાવીને આપવાથી સન્નિપાત તાવ દૂર થાય છે અને કટેરી, નાગરમોથા, ગિલોય અને પુષ્કરની સાથે નાગબલ્લીનું ચૂર્ણ ખાવા પર શ્વાસ અને ખાંસી દૂર થાય છે. કફ અને વાતના તાવમાં હંમેશા ગરમ પાણી પીવું જોઈએ. જો વાતનો તાવ છે તો એમાં પંચમૂળનો કાઢો આપવાથી શાંતિ મળે છે. પિત્તના તાવમાં પર્પટી અને લીંબુ મિલાવીને મધુની સાથે ખાવાથી શાંતિ મળે છે. ભગવાન બોલ્યા, જે મનુષ્યના માથામાં વાળ ન હોય એના માથા પર 7 રાતોમાં વાળ ઉગી આવે છે, જો હાથી દાંતની ભસ્મનો લેપ કરવામાં આવે તો. એની સાથે ભૃંગરાજના રસની સાથે ગુંજાના ચૂરાનો ઉપયોગ કરીને મનુષ્ય પોતાના વાળોમાં લગાવીને વૃદ્ધિ કરી શકે છે. કેરીની ગોટલી ગોટલાઓના ચૂરાનો લેપ કરવાથી કેશ સૂક્ષ્મ થઈ જાય છે. કેરી અને આમળાના લેપથી વાળ ઘેરા થાય છે. 4 ગણા ગૌમૂત્ર અને મેન્સિલની માથામાં માલિશ કરે તો વાળોમાં જૂ અને લીખ સમાપ્ત થઈ જાય છે. નવી રીતથી તૈયાર કરવામાં આવેલી શંખની ભસ્મના ચૂર્ણ કાચ પર ઘસીને લગાવવાથી વાળ ઘેરા અને કાળા થઈ જાય છે. ભૃંગરાજ લોખંડનો ચૂરો, ત્રિફળા, બીજોરા, નીલ આ બધાની સમાન જ ગોળ નાખીને લેપ કરવાથી સફેદ વાળ કાળા થઈ જાય છે. કેરીના ગોટલા અને કેરીની મજ્જા, હર, બહેડા અને આમળા તથા આસમાની ભૃંગરાજ આને એકઠા કરીને પકાવીને એમાં લોખંડનો ચૂરો નાખો અને કાંજી નાખો, પછી લેપ કરી લો તો વાળ કાળા થઈ જાય છે. મેષનું મૂત્ર અથવા સંધવ મીઠું આ બંને મિલાવીને કાનમાં નાખવાથી કાનની દુર્ગંધ સમાપ્ત થઈ જાય છે. કાનના કીડા અને કાનનો બહાવ પણ સમાપ્ત થઈ જાય છે. શોભાજનના પત્તાઓનો રસ મધની સાથે મિલાવીને જો આંખોમાં નાખો તો આંખોના બધા રોગ ચાલ્યા જાય છે. આમળા, સૂંઠ, પીપળી, અસીતી, તલના પુષ્પ, ઉપનિંબ, તંડુલિયક આ બધાને પીસીને છાંયડામાં સૂકવીને વટી બનાવી લેવી જોઈએ અને પછી એને ચોખાના પાણીની સાથે પીસીને ખાઈ લેવી જોઈએ. આ વટીને ઘસીને મધની સાથે આંખોમાં લગાવવાથી આંખોનો અંધકાર જતો રહે છે. 4 ભાગ શંખ અને એનાથી અડધો ભાગ મેન્સિલ તથા મનઃશિલાનો અડધો ભાગ સૈંધવ લઈને આ ત્રણેયને જળની સાથે પીસીને ગોટી બનાવી લેવી જોઈએ અને છાંયડામાં સૂકવીને પછી નેત્રોમાં લગાવવાથી અંધકારનો ભય જતો રહે છે. સૂંઠ, મરચું, હળદર અને ભૃંગરાજના રસમાં પીસીને અંજન કરો તો અંધકારનો ભય જતો રહે છે. આંખોનું દર્દ દૂર કરવા માટે અષ્ટરસની જળ અને કાંજીને પીસીને આંખોમાં લેપ કરવો યોગ્ય રહે છે. સેંધવ, કડવું તેલ અને અપામાર્ગ મૂળને ક્ષીર કાંજીથી તાંબાના પાત્રમાં પીસીને અંજન કરવાથી પિંજટનો નાશ થાય છે. બિલ્વ નીલિકાના મૂળને પીસીને અંજન કરવાથી પણ અંધકારનો ભય દૂર થાય છે. પીપળ, હલ્લી અને આમળા અને ખાદીરને પીસીને એક વટી બનાવી લીધા પછી આંખોમાં લગાવી દેવાથી આંખોના રોગ ચાલ્યા જાય છે. વહેલી સવારે ઉઠીને પાણીને મોંથી ભરીને પછી ઠંડા જળથી રોજ નેત્રોને છપકા મારીને ધોવા જોઈએ. એનાથી આંખોના બધા રોગ દૂર થઈ જાય છે. એના પછી ભગવાન બોલ્યા કે ઘોષાના ફળને સૂંઘવા અને પીવા પણ કામલા રોગને ઠીક કરે છે. જાતીના પાંદડાઓને ચાવીને મોંમાં રાખવાથી મોંના રોગ નષ્ટ થાય છે. કેસરના બીજોને દબાવવાથી હલતા દાંત પણ જામી જાય છે. મુસ્તક અને ઇલાયચી, યાષ્ટિક અને મધુવાચક આને મિલાવીને ખાવાથી મોંની દુર્ગંધ દૂર થઈ જાય છે. જો કોઈ મનુષ્ય તેલયુક્ત કાશીથી કુલ્લી કરે અને થોડા સમય માટે મોંમાં ભરી રાખે તો મોંના રોગ દૂર થાય છે. જે રીતે સૌંફને ચાવવાથી અને લીંબા તથા ઇલાયચી, મધુ, પીપળ અને જાતિપત્ર આને મિલાવીને ચાટવાથી તાવનો નાશ થાય છે. ગુંજાની બેલના મૂળને લઈને ચાવવાથી દાંતોના કીડાઓનો નાશ થાય છે.
દૂધથી મિશ્રિત કર્કટપાદથી મળેલું ઘી દાંતના કટકટાવવામાં ઉપચાર કરે છે. જો કોઈ વ્યક્તિ બે ભાગ છાશનો લે અને એક ભાગ તેલ એમાં મેળવે અથવા લાલ ચંદન, મજીઠ, કરસયટીને મધુ અને કુમકુમની સાથે મિલાવીને એક અઠવાડિયા સુધી પ્રયોગ કરે તો મોંની શોભા વધે છે. સૂંઠ અને પીપળનો ચૂરો નિષોધ ફિટકરીને મિલાવીને કાઢો બનાવવામાં આવે અને એને પીવાથી તેજની વૃદ્ધિ થાય છે. એનાથી વાયુ રોગ પણ દૂર થાય છે. જો કરંજ, યક્ષ, બૃહતી, કટુ, રોહિણી, ગોખરું આ બધાને પાણીમાં પકાવવામાં આવે તો મનુષ્યની સ્મરણ શક્તિ વધે છે. જે તાવ પારીથી આવે છે, અર્થાત એક દિવસ છોડીને અથવા ત્રીજા, છઠ્ઠા કે આઠમા દિવસે એને દૂર કરવા માટે ગોમેદના રસને મિલાવીને દૂધ આપવું પૂરતું છે. કાકજંઘાના મૂળને ખાવાથી ઊંઘ આવે છે. શૈલી, શેવાલ, અગ્નિમંથ, પાષાણ ભેદક, ગોખરું અને શોભાંજનના મૂળને જળની સાથે મિલાવીને આપવાથી વાયુના રોગ દૂર થાય છે. આર્ધ અને તગરના મૂળને ઘસીને મટ્ટાની સાથે પીવાથી સિંજીના વાયુનો તાવ દૂર થાય છે. છાગના દૂધથી મળેલી સત્વા પી લેવા, ઘીની સાથે લેપ કરવાથી પગના તળિયામાં દર્દ દૂર થાય છે. સરજનો રસ, જીરું, હરને ઘીમાં મિલાવીને મળવાથી આગ સળગવાથી થયેલા દર્દ દૂર થાય છે. ભેંસના દૂધથી નીકળેલું માખણ અને બાળીને પીસેલા તલ જો ભલ્લાક સહિત પ્રયુક્ત કરવામાં આવે તો વ્રણનો નાશ થાય છે અને એનો લેપ કરવાથી દર્દ દૂર થઈ જાય છે. કેરીના ઝાડના મૂળના રસને કોઈ શસ્ત્રથી થવાવાળા ઘાવ ભરાઈ જાય છે. શસ્ત્રનો ઘા ડોકમાન હોય છે અને ઘીથી ભરીને તે વ્રણ રહિત થઈ જાય છે. સરપુખામાં લાજવંતી, છુઈમુઈ, ગ્વારપાઠાના મૂળોને જળની સાથે ઘૂંટીને શસ્ત્રના ઘા પર લગાવવાથી આરામ મળે છે. જળમાં મિલાવીને તલના તેલને ઓંગીના મૂળથી ઘસીને જ્યારે શેક કરે છે તો વેદના ઓછી થાય છે. શ્વેત અપરાજિતાના પાંદડાઓને લીમડાના પાંદડાઓના રસની સાથે મિલાવીને પીવાથી ડાકની, પિતરો, બ્રહ્મ રાક્ષસોનો ડર સમાપ્ત થઈ જાય છે. પુષ્ય નક્ષત્ર શ્વેત જયંતીનું મૂળ, શ્વેત અપરાજિતાના આર્ક અને ચિત્રકનું મૂળ બનાવીને એને પીને મસ્તક પર તિલક લગાવવાથી પુરુષનું તેજ ખૂબ જ આકર્ષક થઈ જાય છે. અર્થાત પીપળ, લોહ ચૂર્ણ, આમળા, સૂંઠ આ બધા સમાન ભાગે લઈને સૈંધવ, મધુ અને ખાંડની સાથે ગુલરની સમાન ગોળી ખાવાથી બળની વૃદ્ધિ થાય છે.
ભગવાને આગળ કહ્યું કે હરિતાલ, પત્રાંગ, લાલ ચંદન જાતિ અને યવક્ષાર તથા પિંગુલક અને લાક્ષાને પીસીને દાંતો પર લેપ કરવો જોઈએ. મંદ આગમાં મૂલકનું સ્વેદન કરી કાનોમાં રસ નાખવાથી કાનનું વહેવાનું સમાપ્ત થઈ જાય છે. હરિતકીના કષાયથી દાંતોને માંજીને લેપ કરવો જોઈએ. કડવા તેલની સાથે પ્રયોગ કરવાથી કાનોના કીડાઓનો નાશ થાય છે. હળદર, લીમડાના પાન, પીપળ અને કાળા મરી, વિડક, ભદ્ર, મુસ્ત અને સપ્તમ વિશ્વ ભેષજ આ બધાને ગૌમૂત્રમાં મિલાવીને એક વટી બનાવીને ખાવાથી અજીર્ણ નષ્ટ થાય છે. જે મનુષ્ય જટામાસી, વચ, વીચુ, વિલ્વ, તગર, પદમ, કેશરનાથ, પુર્ય, પ્રયંગુ આ બધાને સમાન ભાગમાં ચૂર્ણ બનાવીને ખાય છે તે ખૂબ જ સુંદર થઈ જાય છે. સરસો, વચવદનના ફળ અને વીજળીની વિષ્ઠા, ધુસ્તર અને નારીને કોષમાં ધૂળ લગાવી દેવાથી ચોથા દિવસે આવવાવાળો ચોથેયા તાવ સમાપ્ત થઈ જાય છે. અર્જુન નામવાળા વૃક્ષના ફૂલ, ભીલાવા, વાય વિડંગવાળા, સરજ રસ, સોવીર, સરસપ આનો ધુમાડો જૂ, માખી, મચ્છરોને નષ્ટ કરી દેવાવાળો છે. ભગવાને આગળ કહ્યું, પાન, ઘી, મધ અને મીઠું તથા દૂધ જો મિલાવીને તાંબાના વાસણમાં રાખવામાં આવે અને પછી નેત્રોમાં લગાવવામાં આવે તો એનાથી નેત્રોના રોગો દૂર થાય છે. પીપળ, ત્રિફળાનું ચૂર્ણ મધની સાથે ચાટવાથી પીનસનો રોગ દૂર થાય છે અને ખાંસીનો રોગ દૂર થાય છે. મૂળની સહિત ચિત્રકની ભસ્મ અને પીપળનો ચૂરો ચાટવાથી શ્વાસ, ખાંસી અને હિચકીઓનો રોગ દૂર થાય છે. લોહીના વિકારોને દૂર કરવા માટે નીલોત્પલ પીસીને સાકર, મોટી કિશમિશ અને પદ્મક ચારેય વસ્તુઓને સમાન રાખીને રસ બનાવી લો. પછી ચોખાને મસળીને જે પાણી નીકળે છે એની સાથે મિલાવીને પીવો. હરતાલ શંખનો ચૂરો અને કેળાના પાંદડાઓની ભસ્મની ઉપટન બનાવીને વાળ ઉટાવી શકાય છે. એનાથી આગળ ભગવાને કહ્યું કે કેટલાક શક્તિવર્ધક યોગ પણ જાણી લેવા જોઈએ. ઠંડી અને ગ્રીષ્મ ઋતુમાં દહીં ગર્હિત હોય છે. શિશિર, હેમંત અને વર્ષામાં દહીં ખાવું જોઈએ. ભોજન પછી માખણની સાથે ખાંડ ખાવાથી બુદ્ધિની વૃદ્ધિ થાય છે. કુષ્ઠનો ચૂરો કરીને ઘી અને મધની સાથે મિલાવીને સૂતા સમયે ખાવાથી ચહેરાની કરચલીઓ સમાપ્ત થઈ જાય છે. અલસી, અડદ, ઘઉં આનો ચૂરો કરીને ચૂના અને પીપળની સાથે મિલાવીને શરીર પર લેપ કરવાથી અંગોમાં આભા ફૂલી પડે છે. જવ, તલ, અશ્વગંધા, મુસલી અને ગોળને એકત્રિત કરીને ખાવાથી બળમાં વૃદ્ધિ થાય છે. સાકર અને મધને મિલાવીને ચાટવાથી અને પછી દૂધ પીવાથી શરીરની પુષ્ટિ થાય છે. કલીલનો ચૂરો દૂધની સાથે પીવાથી ક્ષય રોગનો નાશ થાય છે. માલુરના રસને ગ્રહણ કરીને એનાથી જળોનું પોષણ કરીને એમાં પીસીને જો બંને હાથોથી લેપ કરે તો એના પ્રભાવથી અગ્નિ સ્તંભ થઈ જાય છે અને પછી આગથી હાથ નથી બળતા. આ રીતે મનુષ્યને જોઈએ કે વિવિધ ઉપાયોથી પોતાના રોગોને દૂર કરે અને પોતાની શક્તિ વધારે. 5 રક્તવર્ણના પુષ્પ અર્થાત 5 લાલ રંગના ફૂલ ઉપલબ્ધ કરીને પછી કુમકુમથી યુક્ત કરીને પછી લોહીથી સમન્વિત કરીને પીસીને તિલક કરવાથી પરસ્પર વશ કરવાની ક્રિયામાં વૃદ્ધિ થાય છે. બ્રહ્મદંડીને પુષ્ય નક્ષત્રમાં ખાવાથી વશમાં કરવાની શક્તિ વધારી શકાય છે. અધ્યાય 15મો સમાપ્ત. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે અનેક જાતના રોગોના ઉપાયો જાણ્યા. આશા કરું છું કે આ વિડીયો તમને ખૂબ જ પસંદ પડ્યો હશે. આ વિડીયો ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઉપયોગી છે. તો હું આશા કરું છું કે આ વિડીયોનો તમે વધુમાં વધુ પ્રચાર કરશો, જેથી બીજા લોકો પણ રોગો માટેના અનેક ઉપાયો કરી શકે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.